તો હેલો મિત્રો, સ્વાગત કરું છું ફરી એક આજના આના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું મોદી સરકારનો મોટો નિર્ણય, એટલે કે મોદી સરકાર દ્વારા એક મોટી યોજના બહાર પાડવામાં આવી છે મિત્રો, કે જેનું નામ છે ઈ શ્રમ યોજના. એટલે કે મિત્રો, આ યોજનાની અંદર જે મજૂર વર્ગના લોકો છે મિત્રો, તેમને રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવે છે સરકાર દ્વારા. તો કે આ દસ હજાર રૂપિયાની સહાય છે તે તમારે કઈ રીતે મેળવવી અને તમારે આ દસ હજારની સહાય મેળવવા માટે તમારે એક કાર્ડ બનાવવું પડશે મિત્રો. તો કે તે કયું કાર્ડ બનાવવાનું રહેશે મિત્રો, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયો અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો, તો મિત્રો અમને પણ ખબર પડે કે અમારો આ વીડિયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે સરકારે મજૂર વર્ગ માટે નવી પેન્શન યોજના શરૂ કરી છે અને આ યોજના હેઠળ દરેક મજૂરને સાઠ વર્ષની ઉંમર પછી રૂપિયા ત્રણ હજાર પેન્શન મળશે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે મજૂરોએ ઈ શ્રમ યોજના હેઠળ અરજી કરવાની રહેશે અને ઈ શ્રમ કાર્ડ માટે અરજી ઓનલાઈન કરી શકાશે. પેન્શનની સાથે સાથે કામદારો અન્ય સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકે છે. એટલે કે મિત્રો, સરકારે મજૂર વર્ગ માટે એક નવી પેન્શન યોજના શરૂ કરી દીધી છે મિત્રો, કે આ યોજના હેઠળ દરેક મજૂરને સાઠ વર્ષની ઉંમર પછી રૂપિયા ત્રણ હજારની સહાય આપવામાં આવે છે સરકાર દ્વારા. અને આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે મજૂરો ઈ શ્રમ કાર્ડ યોજના હેઠળ અરજી કરવાની રહેશે અને ઈ શ્રમ કાર્ડ માટે અરજી ઓનલાઈન કરી શકાશે. પેન્શનની સાથે સાથે કામદારો અને અન્ય સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકાશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ઈ શ્રમ કાર્ડ દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોની ઓળખ કરવાનો અને તેમને વીમા કવચ સાથે માસિક પેન્શનની સુવિધા પૂરી પાડવાનો હેતુ છે. અને આ યોજના અંતર્ગત દરેક વર્કરને એક યુનિક ડિજિટલ કાર્ડ આપવામાં આવે છે મિત્રો. એટલે કે ઈ શ્રમ કાર્ડ દ્વારા અસંગઠિત ક્ષેત્રની અંદર જે કામ કરતા લોકો છે મિત્રો, તેમને ઓળખ કરવાનો અને તેમને વીમા કવચ સાથે માસિક પેન્શનની સુવિધા પૂરી પાડવાનો હેતુ છે મિત્રો. અને આ અંતર્ગત દરેક વર્કરને એક યુનિક ડિજિટલ કાર્ડ આપવામાં આવે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ઈ શ્રમ કાર્ડ માટે અરજી કરવાની ઉંમરની વાત કરીએ તો કે ભારતમાં કોઈ પણ કામદાર ઈ શ્રમ કાર્ડ માટે અરજી કરી શકે છે. તેની અરજી માટેની ઉંમર સોળ થી ઓગણસાઠ વર્ષ છે અને આ યોજના અંતર્ગત ક્ષેત્રના કામદારો માટે છે, જેના હેઠળ કામદારોની નોંધણી કરવાની પડશે. આમાં ઓલા, ઉબેર, એમેઝોન, ફ્લિપકાર્ટના પ્લેટફોર્મ વર્કર્સને સામેલ કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, ઈ શ્રમ કાર્ડ માટે અરજી કરવાની ઉંમરની વાત કરીએ કે ભારતની અંદર રહેતા કોઈ પણ કામદાર છે મિત્રો, તે ઈ શ્રમ કાર્ડ માટે અરજી કરી શકે છે. તેની અરજી કરવાની ઉંમરની વાત કરીએ તો કે સોળ થી ઓગણસાઠ વર્ષ છે અને આ યોજનાના અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે છે, જેના હેઠળ કામદારોએ નોંધણી કરાવવી પડશે મિત્રો. અને બીજી કે આની અંદર જે ઓલા, ઉબેર ચલાવતા હોય, એમેઝોન, ફ્લિપકાર્ટ, જે ફ્લિપકાર્ટની અંદર જે કામ કરતા હોય ત્યાં વર્કરને પણ સામેલ કરી દેવામાં આવ્યા છે મિત્રો ઈ શ્રમ કાર્ડની અંદર. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ઈ શ્રમ કાર્ડ બનાવવાની ઓનલાઈન પ્રક્રિયાની, તો કે તમારે ઈ શ્રમ કાર્ડ બનાવવા માટે પહેલા તમારે તેની ઓફિશિયલી વેબસાઇટ પરની મુલાકાત લેવાની રહેશે, કે જે ઓફિશિયલી વેબસાઇટ છે at double T P S dot oblique oblique eShram dot government dot in તેની મુલાકાત લેવાની રહેશે અને ત્યારબાદ તમારે હોમ પેજ પર રજીસ્ટ્રેશનના આઇકોન ઉપર ક્લિક કરીને ઈ શ્રમ વિકલ્પ હશે ત્યાં ક્લિક કરવાનું રહેશે અને આ પછી એક નવું પેજ ખુલી જશે, જ્યાં તમારે આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબર હશે મિત્રો, તે તમારે દાખલ કરવાનો રહેશે અને પછી કેપ્ચા દાખલ કરવાનો રહેશે મિત્રો. અને ત્યારબાદ તમારે ઈપીએફઓ ઈએસઆઈસી ના સક્રિય સભ્યની માહિતીમાં તમારે હા અથવા નાનો જવાબ આપવાનો રહેશે મિત્રો. ત્યારબાદ તમારે ઓટીપી આવશે, તે ઓટીપી વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે અને સરનામું અને શૈક્ષણિક માહિતી આપવી પડશે મિત્રો. અને કૌશલ્યનું નામ, વ્યવસાયનો પ્રકાર છે મિત્રો, કામનો પ્રકાર છે પસંદ કરવાનો રહેશે અને બેંકની વિગતો ત્યાં નાખવાની રહેશે, એટલે કે દાખલ કરવાની રહેશે અને પછી સ્વઘોષણા વિકલ્પ પર પસંદ કરવાનું રહેશે મિત્રો. અને ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરીને સબમિટ કરી દેવાનું રહેશે મિત્રો. જો તમે આ રીતે ફોર્મ ભરશો મિત્રો, તો તમારે ઈ શ્રમ કાર્ડ બનીને ઓનલાઈન આવી જશે મિત્રો. તો કે મિત્રો, આ હતા સરકાર દ્વારા એક મોટી યોજના બહાર પાડવામાં આવી છે મિત્રો, કે જેનું નામ છે ઈ શ્રમ યોજના. તો કે મિત્રો, આ ઈ શ્રમ યોજનાની અંદર જે મજૂર વર્ગ છે મિત્રો, તેમને દસ હજાર રૂપિયાની સરકાર દ્વારા સહાય આપવામાં આવી છે મિત્રો. તો તમારે પણ સહાય લેવી હોય તો મિત્રો, ઈ શ્રમ કાર્ડ તરત જ કઢાવી લેજો અને તમે દસ હજાર રૂપિયાની સહાય તમને મેળવી શકાશે મિત્રો. તો મિત્રો, અમે આશા કરી કે તમને આ વીડિયો ગમ્યો છે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને કોઈ પણ સરકાર દ્વારા કોઈ પણ સહાય બહાર પાડવામાં આવે તો તેની સૌથી પહેલા વીડિયો આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળતો રહે. Thank you મિત્રો.